તમારું નામ જણાવો.
મારું નામ મહેશભાઈ વાલજીભાઈ કાચા. હું ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ કાઠિયાવાડ સમાજના સહમંત્રી તરીકેનો હોદ્દો છે મારો. અને આજે એક ઉત્સાહપૂર્વક અમે સ્નેહ મિલનનું આયોજન કરેલું હતું અને ડીક્ષનરી વિમોચનનું આયોજન કરેલું હતું. તેમાંથી ગુજરાતમાંથી અને મહારાષ્ટ્રથી દરેક જગ્યાએથી અમારા સમાજના જ્ઞાતિજનો, આગેવાનો અને ઉપપ્રમુખ, પ્રમુખો, સર્વ જ્ઞાતિજનોનો પૂરેપૂરો સાથ સહકાર અમને મળેલો છે અને સર્વે જગ્યાએથી આમંત્રિત મહેમાનો પૂરી સંખ્યામાં આવેલ હતા. સાથે સાથે રાજકીય ટોટલી આગેવાનો કે જે માનનીય રૂપાલા સાહેબ, રામભાઈ મોકડિયા, મેયર સાહેબ, સર્વ કોર્પોરેટરો, અમારા જ્ઞાતિજનોના કોર્પોરેટરો, સર્વની ઉપસ્થિતિમાં સુખદ રીતે આનંદથી અમારો આ સ્નેહ મિલનનો કાર્યક્રમ પરિપૂર્ણ થયેલ છે.
અત્યારે જે યુવા પેઢી છે એને આમાંથી શું માર્ગદર્શન?
યુવા પેઢીના માર્ગદર્શન હેતુએથી જ સ્નેહ મિલનનું આયોજન કરેલું હતું કે જેથી કરીને સમાજની અંદર સંગઠિત થાય, એકતા આવે અને સમાજ પ્રત્યે એને લાગણી અનુભવે કે આપણે એક હરેક કાર્યમાં ખંભે ખંભો જોડાવી અને સમાજની સાથે પડખે ઊભા રહીએ, જેથી કરીને સમાજની પ્રગતિ થાય અને સમાજના કોઈપણ ભવિષ્યના કાર્યક્રમ કોઈ પણ યોજાય તો તેની સાથે સાથ સહકાર તન, મન અને ધનથી દઈ શકે, એને ધ્યાનમાં રાખીને અમે સ્નેહ મિલનનું આયોજન કરેલ હતું. જે આપા ગીગાની અને શામજી બાપુની કૃપાથી સરસ રીતે પરિપૂર્ણ થયેલ છે અને બહોળી સંખ્યામાં અમારા બધા આમંત્રિત મહેમાનો અને રાજકોટવાસીઓના, કાઠિયાવાડ યુવા કાઠિયાવાડ સમાજના હરેક વ્યક્તિઓ અમને સામેલ થયેલ છે.
આપનું નામ જણાવો.
મારું નામ રવજીભાઈ સવજીભાઈ મકવાણા, ગુર્જર ક્ષત્રિય કડિયા કાઠિયાવાડ સમાજની અંદર ઉપપ્રમુખ છું અને રાજકોટ વોર્ડ નંબર 17ના કોર્પોરેટર રવજીભાઈ મકવાણા. આજ રોજ ગુર્જર ક્ષત્રિય કડિયા કાઠિયાવાડ સમાજ દ્વારા તારીખ 11/1/2025ના દિવસે આજ અમે કાઠિયાવાડી સમાજ દ્વારા આજે એક સ્નેહ મિલન અને બીજું કે આજે સમાજ પરિચય પુસ્તિકા ડિક્શનરીનું વિમોચનનું આજે અમે એક ઉત્સાહ અને કાર્યક્રમ રાખેલો હતો. તેમાં આજે અમારા સમાજના બહેનો, ભાઈઓ, વડીલો, માતાઓ 8થી 10 હજાર માણાનું અમારું એક સ્નેહમિલન હતું. પ્રસાદ પણ સાથે રાખેલો છે અને બધા ગામથી, આજુબાજુના ગામથી પ્રમુખો, મહેમાનો અને બધા પણ પધારેલા છે.
અંદાજે કેટલાક લોકો જોડાયેલા છે?
અંદાજે અમારે આજે 8થી 10 હજાર માણસોનું રસોઈ પણ હતી અને 10,000 માણસો પણ થયા છે.
મુખ્ય મુખ્ય મહેમાનો કોણ આવેલા છે?
મુખ્ય મુખ્ય મહેમાનો મુંબઈથી પણ અમારા બધા શ્યામ મંદિર, શ્યામ વાડીના ટ્રસ્ટીઓ આવેલા છે, અમદાવાદથી પણ આવેલા છે, આજુબાજુના ગામડાના આવેલા છે, જુનાગઢથી પણ આવેલા છે. બધા મહેમાનો જે જેને આમંત્રિત કરે બધા મહેમાનો આવેલા છે.